નમસ્કાર આપ જોઈ રહ્યા છો જનસાક્ષી ન્યૂઝ નજર કરી આજના મુખ્ય સમાચારો પર સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં શ્રી સર્વોદય કિરણી મંડળ કઠોર સંચાલિત કુમાર તથા કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિકાસ માટે કામરેજ તાલુકા માહિયાવંશી સુપર લીગનું આયોજન કામરેજ તાલુકા માહિયાવંશી સમાજના યુવક દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી આઈપીએલની ફોર્મેટ મુજબ બાર ટીમના સ્પોન્સર દ્વારા ટીમ ખરીદી કરવામાં આવી હતી તમામ ટીમોમાં કામરેજ તાલુકાના માહિયાવંશી સમાજના અલગ અલગ ગામોના ચૌદ ચૌદ ખેલાડીઓની પસંદગી પામ્યા હતા કઠોળ જીમખાના ખાતે જયેશભાઈ સોલંકીના અધ્યક્ષપણા હેઠળ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું જેમાં માયાવંશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ ટીમોના એકસો એંસી જેટલા ખેલાડીઓને ટી શર્ટ ભેટ આપવામાં આવી હતી તેમજ ટુર્નામેન્ટની તમામ ટ્રોફી મહેશભાઈ મોરથાણા તથા તેમના ભાગીદારો તરફથી આપવામાં આવી હતી તેમજ ફાઇનલ વિજેતાને પચીસ હજાર અને રનર્સ અપ ટીમને પંદર હજાર તથા ટુર્નામેન્ટ દરમિયાન જમવાની વ્યવસ્થા તેમજ બોલ ફી એમ્પાયર ફી ગ્રાઉન્ડ ફી અને જેવા તમામ ખર્ચાઓ દાતાશ્રીઓ દ્વારા દાનની જાહેરાત કરવામાં આવી હતી કામેજ તાલુકા મહિયાવંશી સુપર લીગની આજે ટુર્નામેન્ટનું ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે કઠોર જીમખાના ઉપર તેનું ઓપનિંગ કરવામાં આવ્યું છે આ ટુર્નામેન્ટમાં ટોટલ બાર ટીમો મહિયાવંશી સમાજના સ્પોન્સરો દ્વારા ખરીદવામાં આવી છે તેને આઈપીએલના ફોર્મેટ પ્રમાણે ઓક્શન કરી આ દરેક ટીમોને ચૌદ ચૌદ ખેલાડીઓની વેચણી કરવામાં આવી છે આ કામેટ તાલુકા મહેનસી સુપર લીગ એ સર્વોદય કેળવણી મંદર છાત્રાલય કઠોરના મળતા વિદ્યાર્થીઓના લાભાર્થી રમાડવામાં આવી છે આ ટુર્નામેન્ટના જે ઓર્ગેનાઇઝ થતાં જે ખર્ચ પાઠ કરતાં જેવી રકમ આવશે તે તમામ રકમ કન્યા છાત્રાલય સર્વોદય કેળવણી મંદર છાત્રાલયના લાભાર્થિયા હોય તેમને તમામ રકમ સુપરાટ કરવામાં આવશે આ ટુર્નામેન્ટ સમાજમાં એકતા અને જાગૃતતા આવે અને સમાજમાં શિક્ષણ પ્રત્યે લોકો આકર્ષાય તે આશયથી અને સમાજના નબળા વર્ગના વિદ્યાર્થીઓ ભણી શકે એ આશયથી આ ટુર્નામેન્ટમાં ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે શ્રી સરોદય કયુ મંડળ કઠોરના કુમાર અને કન્યા છાત્રાલયના લાભાર્થી આજે કામરેજ તાલુકામાં સુપર લીગનું આયોજન કરવામાં આવ્યું છે હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કારણ કે આયોજકો દ્વારા જે બી આયોજન કરવામાં આવ્યું છે એ સંસ્થાના લાભાર્થે કરવામાં આવ્યું છે એમાંથી જે પણ રકમ ભેગી થશે એ સંસ્થામાં ભણતા ગરીબ વિદ્યાર્થીઓના અભ્યાસ અને શૈક્ષણિક ઉત્થાન માટે વાપરવામાં આવશે અને આજ રોજ જેમણે પણ આ કાર્યક્રમમાં દાન કર્યું છે જેમણે પણ સ્પોન્સરશીપ કરી છે તમામ સ્પોન્સરો તમામ ટીમના કેપ્ટનો તમામ ખેલાડીઓ આ સમાજના એકસો ને એંસીથી વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે તેમજ જેમણે પણ નાની મોટી તન અને ધનથી જે સહાયતા કરી છે અને સંસ્થાને અને વિદ્યાર્થીઓના વિકાસ માટે જેમણે વિચાર્યું છે તમામનો હું આભાર વ્યક્ત કરું છું હું અને મારી ટીમ આખી સરોવરે કે મને ટીમ એમનો આભાર વ્યક્ત કરે છે ખૂબ ખૂબ આભાર થાય દિનેશ પરમાર જનસાક્ષી ન્યૂઝ કામરેજ